Good morning sir.
Morning sir.
ચૂપ બેસો. પિયાબેન, આરુષિબેન,
આઈ સર.
આઈ સર.
મિતાબેન નહીં આવી ને?
નહીં આઈ.
પીયુ
નહીં આયો.
આયો.
અને વિવેક,
નહીં આયો.
આયો.
આ બધા ઘેર હોય તો શું કરે?
એ રખડે છે ઘરે.
ઘરે રખડે તો લેવા આવી નહીં
સાહેબ માલે છે.
માલે. હા,
અમને બસમાં ભરી લે છે.
તો પ્રાર્થના કરતો કોણ આવડે? પ્રાર્થના કરવી પડશે ને.
हमको
એ મને
ચાલુ કરો આપણે. કયું
જન મન ગણ
धरती ना धरती की शान गई हम।
हिंदी की शान तू भारत की दीवार, मुट्ठियों में बंद तू बार है, मानुष तू बड़ा मान।
धरती की शान तू पा धरती के चार मुट्ठियों में बंद तू बान है, माँ से तू बड़ा बाहर है।
બાની જાડો. અને આપણે મીતુબેન ક્યારે આવશે?
હવે મોડાવ સાહેબ, એ તો હવા મુઠ્ઠી દાતણ નથી કરતી.
હવે સાહેબ, એ તો નાતી નથી.
સાહેબ, એ તો નાકડા માંગરી ગયેલે છે.
ચૂપ, એકદમ ચૂપ. હા,
સાહેબ, હું આવી છું.
આવો આવો. આટલું બહુ મોડું કેમ થયું?
સાહેબ, મોડું થયું,
ચમ
દાતણ કરતી હતી.
દાદા આટલી બધી વાર લાગે? આ કેટલા બધા વહેલા આવી ગયા.
હું નાતી હતી.
હવે ના આયા, એટલો બધો વાર લાગે?
મારા મમ્મીએ વહેલું ખાવાનું ના બનાવ્યું.
આટલા બધા પ્રશ્નો. આમ ભાઈ બેસી જા.
કેટલું?
કોને કાકો બોલતા આવડે? તું બોલ.
ક ક કમરનો ક, ખ ખ ખટારાનો ખ.
આ બેસ. આવો કક્કો કોઈ ગાતું છે? તું ઊભી થા, એબીસીડી બોલ.
A B C D E F G J K L M O P Q R S T U V.
આ કઈ ભાષાનો?
હિન્દી ભાષાનો.
આ હિન્દી ભાષામાં દેખાય? આને હિન્દી ના કહેવાય, બીજી રીતે ગાહેડ આપણે.
એ બી સી ડી માં કરે દાદા રે, એમાં મને ગમે ક્યુ કોઈને.
બસ થઈ જા, બસ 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 બસ. આપણે ઊભી થઈને અહીંયા એકડા આવડશે ને આપણે?
ઓય, એક ગણો એક, બગડે બે, ખોટા ને ખરા રે વાહ.
બે જા, બધા બે જા. શાબાશ. આ બધા ગીતો બની છે.
હવે
અરે ભાઈ, તમને તો બધું આવડે.
સાહેબ,
જા. હવે આપણે રાષ્ટ્રીય ગીત, રાષ્ટ્રીય ગીત કોણ આવડે? તને આવડે? તું બોલે.
જન મન જ્ઞાન નહીં લાયક નહીં મેરા હેતુ મેં.
બે જા. એવું કહેવાય તો મને ગરમી બોલા, ખુરશી બદલવી પડશે મારે.
સર, મસાલો ખાધો.
જો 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 જો.
હું મગતું કરી લે ઓલે તું મસાલો ખાતા શીખી ગઈ? હા, ચાર શીખા.
ને ની હતી ને
એવા મસાલા ખવાય પાછી નહીં. તું ક્યાં જા, ઊભી જા.
સાહેબ, તમે તો ગર્લફ્રેન્ડ બનાવ્યા.
સારી ગર્લફ્રેન્ડ તું બે મસાલા તું ક્યાં જા ઉપર. હા, મસાલા ખા કે ના આવે, ગર્લફ્રેન્ડ બનાવી ગયા. તો મારી હારી મિતુને ખબર પડી ગઈ. આઈડિયા મસાલો હાલ દઉં એને. મિતુ
હા સર.
લે, કોઈ કહેતી નહીં. હા, મસાલો લઈ લે, કોઈ કહેવાનું નહીં. જા.
એ મેં તો શું આપ્યું? અમને બેન આપો.
કશું આ
સાહેબ, આ શું થયું હે?
કશું આવ્યું નહીં. તું બે જા સોની મોની, દવાખાને જઈને બતાવવાનું. ડોક્ટર દેખો તને.
સાહેબ, અમને આપો.
કશું નહીં આવ્યું. ચોકલેટ એક હતી, ચોકલેટ આવી
અમને વાત આપો.
ચોકલેટ બીજી નહીં, હું બીજી વખત લાવી.
ના, અમને અત્યારે આપો.
ચૂપ કીધું ના, બે જાઓ.
નહીં.
અત્યારે હું ફરી આવું પછી. અને તું આગળ બે ગઈ નામ કોને કીધું આગળ બેહવાનું?
તમે.
હા, બે રે હેડો. હવે આજે શું બનશું આપણે?
આપણે કકડા.
એ ગીતો ગાવા જેવું ગીતો ગાવા બેસના ઉપર છે કાકા
ઘડિયા ઘડિયા છોનો ઘડિયો બોલું.
આ ઘરે.
એક એક એક.
એટલે આને શું થયું મારી? હે આવજી, શું થયું? બોલતી નહીં મારી આરુજી. મામી પાછી નહીં, આ ચોટી જાય. બોલા, રાવણ કોને માર્યો તો?
મેં તો મારો અને મારો તો.
સાહેબ, મેં તો માર્યો ને માર્યો તો.
સાહેબ, મેં જોયો તો અને મારે એકસો એક કટો.
ટકો કરે છો? રાવણ કોને માર્યો તો?
મેં તો માર્યો.
આ પેલી ક્યાં રાવણે માર્યો તો?
એ જૂઠું કે સાહેબ.
રાવણને કોને માર્યો તો મને નહીં ખબર. હવે આપણે એ બધું આ બધું વાલો હેડો. ફટાફટ વાલો, આ બધું એંકર મેલ દો સાઈડમાં.
ઓ મારી વાલી રે, ભાઈબંધો મારા તારી કસમ ખવડાવે, ભાઈબંધો મારા તારી કસમ ખવડાવે, કસમ કેમ તોડું ઓ કોયલ રાણી, ગર્લફ્રેન્ડ નહીં બનાવ ઘરવાળી.
ફટાફટ ફટાફટ વાલો. ફટાફટ વાલો.
લે ફરર ફૂદડી ફરી લેને ફૂદડી, લે ફરર ફૂદડી ફરી લેને.
ફટાફટ વાલો.
આ તો
તો મારે નાવું પડશે. આપણે છોકરા મારા.